જામનગરમાં લોકસભા મધ્યસ્થ કાર્યાલયનો પ્રારંભ જામનગર સહિત ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકો માટેના મધ્યસ્થ કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવ્યો જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના મધ્યસ્થ કાર્યાલયનો બંને જિલ્લાના આગેવાનો કાર્યકરો વગેરેની હાજરીમાં જામનગરના એરફોર્સ બે સર્કલ નજીક પ્રારંભ કરવામાં આવ્યો ત્યારે સાંસદ પૂનમબેન માડમ કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ ધારાસભ્યો દિવ્યેશ અકબરી પભુભા માણેક મેઘજી ચાવડા સહિત બંને જિલ્લાના આગેવાનો હાજર રહ્યા હતા આપ સૌ જાણો છો કે 2024 ની લોકસભાની ચૂંટણી ના જ્યારે બડઘમવાધી રહ્યા હોય નજીક આવી રહી હોય ચૂંટણી ત્યારે ગુજરાતના પનોતો પુત્ર દેશા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સતત ત્રીજી વખત જ્યારે ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાઓ નરેન્દ્રભાઈ નરેન્દ્રભાઈના કરેલા કામોના માધ્યમથી લોકો વચ્ચે જઈ અને એક સ્પષ્ટ બહુમત સાથે એક ફરીથી

મનિનિ ગ્રુપ મંત્રી અને ગુજરાતના બીજા પણ હતા પુત્ર શ્રી અમિતભાઈ શાહ સાહેબ જે ક્ષેત્રનું પ્રતિનિધિત્વ કરે છે તેનું કાર્યાલયનું મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને એની સાથે બાકી 25 બેઠકો નું પણ મધ્યસ્થ કાર્યાલય લોકસભાનું મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું એમાં જામનગર સંસદીય ક્ષેત્રમાં પણ આપ સૌએ જોયું એ મુજબ કાર્યકર્તાઓની ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિતિ સાથે અલગ અલગ સંગઠનોના પ્રતિનિધિ સર્વે હોદ્દેદારો બધા જ સમાજોના મુખ્ય આગેવાનો વેપારી મંડળો અન્ય બધા જ પદિ સંસ્થાઓના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં જામનગર લોકસભા વિસ્તારનું મધ્યસ્થ કાર્યાલયનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું એને ખુલ્લું મૂકવામાં આવ્યું ભારતીય જનતા પાર્ટી એકમાત્ર પાર્ટી એવી છે જે કોઈ પણ કામ હોય કોઈ પણ જવાબદારીઓ હોય કે ચૂંટણી હોય ખૂબ આયોજનપૂર્વક પૂર્વ આયોજનપૂર્વક આખું પોતાનું જે કાર્ય હોય છે એને પૂર્ણ કરતી હોય છે ત્યારે અ આયોજનનો એક ભાગ જેમાં વેલા મધ્યસ્ક કાર્યાલયો ખોલી કાર્યકર્તા ખુબ ઉત્સાહથી ખુબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આ સમગ્ર આયોજનમાં ભાગ લીધો અને સ્વાભાવિક રીતે ગુજરાતના પનોતા પુત્ર દેશના યશસ્વી વડાપ્રધાન અને આજે વિશ્વમાં એક મજબૂત નેતૃત્વ જેમને દ્વારા પ્રસ્થાપિત થયું છે ભારત દેશની એક અલગ છબી વિશ્વમાં લોક ઉત્સાહ થી લોકસભાની ચૂંટણી અને એમને વડાપ્રધાન તરીકે પુનઃ નિર્વાચિત કરવાના હોય ત્યારે સ્વાભાવિક રીતે ગુજરાતના કાર્યકર્તાઓ ખૂબ જ ઉત્સાહી હોય અને એમાં જામનગર લોકસભાના સર્વે કાર્યકર્તા નાગરિકો અને ચૂંટાયેલા પ્રતિનિધિ રહી અને કામ કરતા છે એ લોકો કોઈ દિવસ કોઈ ચૂંટણી લક્ષી કાર્ય કરતા નથી પણ એટલે જ સતત લોકો વચ્ચે રહી અને કામ કરે છે એટલે જ ચૂંટણીમાં ગર્વ થી લોકો વચ્ચે માથું ઊંચું કરી અને મત માંગવા જઈ શકે છે અને લોકો પણ એ પ્રમાણે નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને એ પ્રકારની બહુમતી સાથે ચૂંટવી અને મોકલે છે કારણ કે સતત લોકો વચ્ચે રહેવું લોકો વચ્ચે કામ કરવું એ નરેન્દ્રભાઈ થી લઈ અને પાર્ટીના નાનામાં નાના કાર્યકર્તા જે બુથ કક્ષાના કાર્યકર્તાઓ પણ છે એ એક સ્વભાવ છે છે અને પ્રકારની વ્યવસ્થા પાર્ટીમાં એટલે કોઈ પણ ચૂંટણી હોય એની માટે તમામ કાર્યકર્તાઓ હંમેશા તૈયાર હોય છે સુસજ્જ હોય છે એ પ્રકારની વ્યવસ્થા જ માનનીય પ્રધાનમંત્રીજીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીએ પ્રસ્થાપિત કરેલી છે